Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં ગ્રીન Pavbhaji બનાવીશું અને આ ગ્રીન Pavbhaji એકવાર આ રીતે બનાવશો તો એવી ટેસ્ટી બનશે કે બહાર ખાવા જવાને બદલે તમે ઘરમાં જ વારંવાર બનાવીને ખાશો. તો હવે આ ગ્રીન Pavbhaji કેવી રીતે બને છે એ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો હવે આ ગ્રીન Pavbhaji બનાવવા માટે સૌથી પહેલાં પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં છથી સાત ચમચી જેટલું તેલ ઉમેરીશું. ભાજીમાં થોડું તેલ બહાર પડતું હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, પરંતુ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અહીંયા મેં બે ડુંગળીને ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. હવે ત્યાર પછી તેમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. પછી એમાં એક ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરી લઈશું અને તમને આદું પસંદ હોય તો તમે આદું પણ ઉમેરી શકો છો. પછી એમાં એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તમે તીખું જે પ્રમાણે ખાતા હોવ તે પ્રમાણે તમારે મરચું ઉમેરવાનું રહેશે. હવે આ બંનેની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. હવે એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ બધું સતળાઈ ગયું છે. તો પછી એમાં એક કેપ્સિકમને મેં ઝીણું સમારી લીધું છે, તો એ ઝીણું સમારેલું કેપ્સિકમ પણ અંદર ઉમેરી દઈશું અને ત્યાર પછી એને મિક્સ કરી અને એ હલકું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. અને આ ગ્રીન ભાજી બનાવવા માટે આપણે વધારે પડતા લીલા કલરના જ શાકભાજી ઉમેરીશું, જેથી ભાજીનો કલર એકદમ લીલો આવે. હવે થોડીવાર પછી તમે જોઈ શકો છો કેપ્સિકમ પણ થોડું સોફ્ટ થઈ ગયું છે. હવે અહીંયા અડધી વાડકી જેટલા મેં લીલા વટાણાને પહેલેથી જ બાફી લીધા હતા, તો એ વટાણાને ઉમેરી લઈશું અને ત્યાર પછી એને પણ હલકા સાતળી લઈશું. હવે લગભગ બે એક મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આ બધા શાકભાજી વ્યવસ્થિત સતળાઈ ગયા છે. હવે ત્યાર પછી મેં ત્રણથી ચાર જેટલા બટાકા અને અડધું કોબીજને ઝીણું સમારી અને એને બાફી લીધું હતું અને પછી એને ક્રશ કરી લીધું હતું. તો આ કોબીજ અને બટાકાની પેસ્ટને આ બધા શાકભાજીમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો બધા શાકભાજી મેં વ્યવસ્થિત રીતે મિક્સ કરી લીધા છે, પરંતુ વટાણા અને કેપ્સિકમ અને ડુંગળી થોડા આખા છે, તો પોટેટો સ્મેશર વડે એને દબાવી અને ક્રશ કરી લઈશું, જેથી બધું એક રસ થઈ જાય.
અને પાઉંભાજીમાં તમને શાકભાજી થોડા આખા પસંદ હોય તો તમે આખા પણ રાખી શકો છો, પરંતુ આ બધાને હું થોડા અધકચરા ક્રશ કરી લઈશ. હવે આ બધું વ્યવસ્થિત રીતે મિક્સ અને ક્રશ થઈ ગયું છે. તો હવે આ ભાજીનો કલર લાવવા માટે અને એને એકદમ હેલ્ધી બનાવવા માટે એમાં એક વાડકી જેટલો પાલકનો રસ ઉમેરીશું. અને મેં અહીંયા અડધી વાડકી જેટલી પાલકની પેસ્ટ અને અડધી વાડકી પાણી એમ કરીને એક વાડકી જેટલો પાલકનો રસ ઉમેર્યો છે. હવે ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે મેં બધું મિક્સ કરી દીધું છે, પરંતુ તમે જોઈ શકો છો હજુ ભાજીનો કલર લીલો નથી આવ્યો, એટલે ફરીથી એમાં એક વાડકી જેટલો પાલકનો રસ ઉમેરીશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. એટલે કે ટોટલ એક વાડકી જેટલી પાલકની પેસ્ટ અને એક વાડકી જેટલું પાણી એમ કરીને બે વાડકી જેટલું ઉમેર્યું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે એમાં આપણે મસાલો ઉમેરીશું. તો સૌથી પહેલાં એક ચમચી જેટલો Pavbhaji મસાલો ઉમેરીશું અને તમને વધારે તીખી પસંદ હોય તો તમે દોઢ ચમચી જેટલો ઉમેરી શકો છો. પછી એમાં અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આમાં આપણે બીજા કોઈ પણ મસાલા બિલકુલ પણ ઉમેરીશું નહીં, ફક્ત ખાલી આ બે જ મસાલા ઉમેરીશું. હવે આ બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આ બધા મસાલા મિક્સ થઈ જાય ત્યાર પછી એને થોડીવાર માટે ઉકળવા દઈશું. આમાં બધા મસાલા તો ઉમેરી દીધા છે, ત્યાર પછી આપણે એમાં દોઢ ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે તમે એવું વિચારતા હશો કે આમાં એક વાડકી જેટલો તો પાલકનો રસ ઉમેર્યો છે, એટલે સૌથી વધુ ફ્લેવર એમાં પાલકનો જ આવશે. હવે આપણે આમાં લીંબુનો રસ અને Pavbhaji મસાલો ઉમેર્યો છે, એટલે પાલકનો ફ્લેવર તો બિલકુલ પણ નહીં આવશે, પરંતુ Pavbhaji જેવો જ ટેસ્ટ આવશે. અને હવે તમે જોઈ શકો છો પાઉંભાજીમાંથી જે પાણી હતું તે બળી ગયું છે અને ભાજીની થિકનેસ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે તેના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને તમારી પાસે લીલું લસણ હોય તો તમે લીલું લસણ પણ એમાં ઉમેરી શકો છો. હવે ત્યાર પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણી આ ગ્રીન Pavbhaji બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ ભાજીને આપણે એકદમ ગરમા ગરમ સર્વ કરી લઈશું. આ ગ્રીન Pavbhaji એકદમ ઓછા શાકભાજી, ઓછા મસાલા અને ઓછા સમયમાં એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સાથે સાથે સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને તમારા ઘરમાં નાના બાળકો પાલકની ભાજી ના ખાતા હોય તો તમે આવી રીતે બનાવીને આપશો તો તમારા બાળકોને પણ Pavbhaji ખૂબ જ ભાવશે, એવી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આ ગ્રીન Pavbhajiની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.